Bhavnagar જિલ્લાના બુધેલ ગામે સર્જાઈ મારામારી. બુધેલ ગામે કાકા દાદાના ભાઈઓ વચ્ચે બોલાચાલી બાદ સર્જાઈ મારામારી. સામાન્ય બોલાચાલી ઉગ્ર બનવતા લાકડીઓ વડે સર્જાઈ મારામારી. મારામારીના લાઈવ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મારામારીમાં એક યુવાનને પહોંચી સામાન્ય ઈજા. મહિલાઓ પણ મારામારી કરતા જોવા મળ્યા. Bureau report, Bhavnagar.
ઓય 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 ઓય, મુકેલા. ઓય, તું પેલા દવાખાને જાય, દવાખાને જા. વાજુ જો, મોઢામાં લોહી નીકળે. ઓય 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 ઓય, મુકેલા.